હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે દૂધી ના મુઠીયા dhokla ની રેસીપી તમારી સાથે શેર કરીશું, જે લોકોને બનાવવામાં ખૂબ જ અઘરા લાગતા હોય છે. અને આજે હું તમારી સાથે ખૂબ જ સિમ્પલ અને સરળ રેસીપી શેર કરીશ. આ રીતે મેં દૂધીને ઝીણી ખમણી અને એનું છીણ બનાવી લીધું છે. મેં અહીં એક નાની દૂધી લીધી છે, જેનું આ રીતનું છીણ તૈયાર કરી એમાં બે કપ બાજરાનો લોટ, એક કપ ચણાનો લોટ, એક ચમચી અજમા આ રીતે હાથથી મસળી અને ઉમેરી દેવાના છે. એ જ રીતે એક ચમચી જીરું હાથથી મસળીને ઉમેરી દેવાનું છે. એક ચમચી જેટલી વરિયાળી આ રીતે વધારે ભારથી મસળી અને ઉમેરવાની છે. આ રીતે મસળીને ઉમેરવાથી ટેસ્ટ ખૂબ સારો આવતો હોય છે. એક ચમચી જેટલા તલ ઉમેરીશું. સ્વાદ અનુસાર નમક ઉમેરીશું. એક ચમચી જેટલું હળદર પાવડર, બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. તમે હવે આમાં લીંબુ, આદુ લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો, જે મેં તમને પસંદ હોય તો તમે ઉમેરી શકો છો. આ એક સરખી મિક્સ કરી અને લોટ બાંધી લેવાનો છે. જો એવી જરૂર લાગે તો જ પાણી ઉમેરવાનું છે. આ રીતનો લોટ તૈયાર કરી બંને હાથની મદદથી દૂધી ના મુઠીયા તૈયાર કરી લેવાના છે. આ રીતે મેં એક પછી એક બધા જ લોટના મુઠિયા તૈયાર કરી લીધા છે. તો બે કપ જેટલા બાજરાનો લોટ અને એક એટલા મુઠિયા તૈયાર થયા છે. હવે મેં એક કડાઈમાં પાણી ગરમ થવા રાખી સ્ટેન્ડ મૂકી અને એની ઉપર આ રીતની જાળી લગાવી દેવાની છે. પાણી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે એમાં બધા જ ઢોકળાને આ રીતે મૂકી અને વીસથી પચીસ મિનિટ સુધી પકાવી લેવાના છે ઢાંકીને. જ્યાં સુધીમાં ઢોકળા પાકે ત્યાં સુધીમાં આપણે dhokla અહીં મેં એક વાટકો છાશ, અડધો વાટકો પાણી ઉમેર્યું છે. લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક લીલા મરચાંની ટુકડી, બે ચમચી ચણાનો લોટ ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી કઢીને વઘારી લેવાની છે. એક પણ લમ્સ ના રહે તે રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે કઢી વઘારવા માટે એક પેનમાં તેલ ગરમ થવા દઈ એમાં રાઈ જીરું શેકવા મૂકી દીધા છે. રાઈ જીરું બરાબર શેકાઈ જાય ત્યાર પછી આપણે એમાં અને લીમડાના પાન ઉમેરી આ રીતે ઉબાળ લઈ અને કઢી પાકવા આવે ત્યારે આપણે એમાં લીલા ધાણા ઉમેરી ફ્લેમ બંધ કરી દેવાની છે. આ રીતે આ રેસીપી છે. જોઈ લઈએ dhokla તો વીસથી પચીસ મિનિટ ચેક કરી લેવાના છે. તો તૈયાર ઢોકળાને આ રીતે ટુકડીમાં તૈયાર કરી લેવાના માટે એક કડાઈમાં તેલ ગરમ થવા રાખી દીધું છે. તેલ ગરમ થઈ ઉમેરી અને બધી જ રાઈને ફોડી લેવાની છે. એક ચમચી જીરું અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી, એક ચમચી તલ ઉમેરી તમને તીખાશ શકો. આ રીતે લીલા ધાણા અને અડધી વાટકી જેટલી ખાંડ ઉમેરી અને ઢોકળાને સર્વ કરીશું. તો આ બનાવવામાં ખૂબ જ સહેલા અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ. એકવાર જરૂરથી તમારા ઘરે બનાવજો. જો તમને મારો વિડીયો જોવો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાઈડમાં રહેલું બેલ આઇકન જરૂરથી સાથે તરત જ તમને ખ્યાલ આવે. મારી ચેનલને જઈને ચેક કરો, મેં આવી ખૂબ જ સહેલી રેસીપીઓ શેર કરી છે.